વાત કરીએ તો અખિલ ભારત હિન્દુ મહાસભાએ કોંગ્રેસના નેતા પવન ખેડા દ્વારા સંગઠન પર કરાયેલા આરોપોનો સખ્ત વિરોધ કર્યો છે. આવેદનપત્ર પહેલા પવન ખેડાનું પૂતળું લાવવા પૂતળાને પગથી લાતો મારવામાં આવી હતી. પોલીસે સાથે ખેંચતાણના દ્રશ્યો નજરે જોવા મળ્યા હતા. પોલીસે પૂતળું કબજે કર્યું. આ મુદ્દે હિન્દુ મહાસભાના કાર્યકરોએ કલેક્ટર કચેરીએ પહોંચીને આવેદનપત્ર સુપરત કર્યું હતું. આવેદનપત્રમાં તેમણે પવન ખેડાને તેમના નિવેદન માટે માફી માંગવા અથવા તેમના આરોપોને સાબિત કરવાની માંગ કરી છે. હિન્દુ મહાસભાના રાષ્ટ્રીય મહાસચિવ દેવેન્દ્ર પાંડે, રાષ્ટ્રીય સંગઠન મંત્રી રાકેશ તિવારી અને યુવા મહાસભાના રાષ્ટ્રીય અધ્યક્ષ ચેતન પંડિતે એક સંયુક્ત નિવેદન બહાર પાડ્યું છે. તેમણે કહ્યું કે જો પવન ખેડા માફી નહીં માંગે તો સમગ્ર ભારતમાં ઉગ્ર આંદોલન અને પ્રદર્શન કરવામાં આવશે. આ ઉપરાંત ગુજરાત પ્રદેશના યુવા સંગઠન મંત્રી શનિ મહારાજે જણાવ્યું હતું કે હિન્દુ મહાસભાનો દરેક કાર્યકર આ મુદ્દે જમીન સ્તર પર ઉતરીને ઉગ્ર આંદોલન કરશે. તેમણે ઇતિહાસનો ઉલ્લેખ કરતા કહ્યું કે કોંગ્રેસના નેતાઓ પૂર્વ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ અને મહાત્મા ગાંધીની નીતિઓને કારણે દેશનું વિભાજન થયું. તેમણે કોંગ્રેસના નેતાઓને હિન્દુ મહાસભાના ઇતિહાસનો અભ્યાસ કરવાની સલાહ પણ આપી.
પવન ખેડા જે ભારત દેશનો ઇતિહાસ નથી જાણતું, બરાબર, અને ઇતિહાસ સાથે ચેડા કરી છે. અને ખુલ્લા શબ્દમાં કહીએ તો કોંગ્રેસી જે વરિષ્ઠ નેતા કહેવાય પવન ખેડા, એમણે એક મીડિયાના માધ્યમથી પણ આપણી પાસે વિડીયો ક્લિપ છે, એ તમે હું તમારા પાસે આપું છું. અને એમાં એમણે એવું કીધું છે કે ભારતની અંદર જે વિભાજન થયું, બરાબર, જો ભારત જે ભાંગલા પડ્યા તો એની અંદર હિન્દુ મહાસભાનો હાથ હતો, એવું એમનું કહેવું છે. તો હિન્દુ મહાસભાનો ઇતિહાસ તમે પહેલાં જુઓ, ચરણચંપી ના કરશો. મોહનદાસ કરમચંદ ગાંધી કે જેઓ બ્રિટિશ આર્મીના સૈનિક હતા અને તેઓ અને નહેરુજીની અય્યાશીઓના કારણે આ દેશનું વિભાજન થયું છે. અને વિભાજન કારણ મુખ્ય કારણ આ જ છે. કોંગ્રેસ ખોટા ખોટા આક્ષેપ લગાવે છે. એટલે અમારે એટલું કહેવું છે કે આજના દિવસે